મિત્રો, વસ્તાભાઈ વાઘાણી આજે વિછિયા મુકામે આપણે કુરિયર લેવા આવી ગયા છીએ, શ્રીનંદ કુરિયર. એમાં જે વલસાડથી આપણા વિડીયા જોઈ અને જે આપણો ખેતીલક્ષીના વિડીયા જોઈને ખેતીમાં જે પરફેક્ટ રિઝલ્ટ જેને મળ્યો છે, તો એવા એક ખેડૂતે આપણને કુરિયર કર્યું છે. શું કર્યું છે ગિફ્ટમાં એ જે ખ્યાલ નથી, ઘરે જઈને આપણે આ ખોલશું ત્યારે ખબર પડશે. તો ચાલો આપણે ઘરે જઈને પછી હવે ખોલશું. આપણે જે ખેતીલક્ષી માહિતીના જે વિડીયા નાખવી છે ગુજરાતભરમાં યુટ્યુબ ચેનલની અંદર, ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, તો એમાં વિડીયા જોઈ જોઈ અને સારામાં સારું એવું રિઝલ્ટ લીધેલું પ્રાકૃતિક ખેતીના મારા વિડીયા જોઈ, તો વલસાડ જિલ્લામાંથી એક એવા ખેડૂતે આપણા વિડીયા જોઈને ખુશ થઈ અને ઘણું બધું એને રિઝલ્ટ મળ્યું ને યાગ્રાની દવા ખાતર વગરની ખેતી કરે છે, તો એમાં એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો એના માટે કે એને એક ગિફ્ટ મને મોકલી છે કે ઘણા બધા લોકો આરે તું સાંજને સવાર ફોનમાં વાતચીત કરે, તો વાતચીત એવી રીતે કર કે તને તારા શરીરને કોઈ નુકસાન ન ભોગે. પણ કે તો કઈ રીતે? તો એને આપણને ગિફ્ટ મોકલી છે એ કે હું તમને ગિફ્ટ મોકલીશ, તો કઈ વસ્તુ છે આપણે ગિફ્ટને ખોલી અને જોઈશું કે અંદરથી કઈ નીકળે, હેન્ડસ્પ્રે છે કે એરબેગ છે કે કઈ વસ્તુ છે. તો જે એની ગિફ્ટ છે એને આપણે આવકારી, કુરિયર દ્વારા આવેલી છે ગિફ્ટ, એ ગિફ્ટને આપણે ખોલશું. ક્યાં તૂટે? આ રીતે ગિફ્ટનું બોક્સ આવેલું છે મિત્રો. આમાં શું હોય છે? હેન્ડસ્પ્રી બ્લુટૂથ. તો આ રીતે ગિફ્ટ આવેલી છે કે જે આપણે ફેસ ટુ ફેસ જે વાતચીત કરવી હોય તો આને આ રીતે કાનની અંદર ભરાવી અને આપણે ફોન પર ઉપાડી શકવી અને ગમે તે ખેડૂત ફોન આગળ પડ્યો હોય, કારણ કે એને ખ્યાલ છે કે ફોનની અંદર તરલ એવા છૂટે છે કે આપણા શરીરને ઘણા બધા નુકસાન કરે છે, તો ફોન દૂર પડ્યો હોય તો આમાં બ્લુટૂથ કરી અને આપણે વાતચીત કરી શકીએ છીએ. તો ખૂબ ખૂબ સરસ આજે આપણને આ ગિફ્ટ આપી છે.
તો આપણે આ ગિફ્ટને આવકારવી છે અને જે કાંઈ હવે ખેડૂતો સાથે આપણે વાતચીત કરીને ફોન દ્વારા માહિતી આપશી એ આના જ દ્વારા હવે આપણે આપશું. તો આ વિડીયો પણ સારો લાગે તો શેર, પાસને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. ગાયનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. અને આગળ આપણે ગાય માતાના એક બે વિડીયા નાખેલા છે બહુ સરસ માહિતીના, તો એ પણ તમે અવશ્ય જોજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.